વૈષ્ણવ સમાજના યુવાનો અને યુવતીઓ માટે જીવનસાથી પસંદગી સંમેલન માટે ચોપડી વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી દ્વારિકાધીશ સુખધામ હવેલી VADODARA દ્વારા આયોજિત અપરિણિત વૈષ્ણવ યુવક યુવતીઓનું જીવન સાથી પસંદગી સંમેલન આજ રોજ યોજવામાં આવ્યું હતું. શ્રી દ્વારિકાધીશ પ્રભુની અસીમ કૃપાથી અને તૃતીય ગૃહ નૃત્ય લીલારથ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વાગેશકુમારજી મહારાજશ્રીના આશીર્વાદ તથા તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગેશકુમારજી મહારાજશ્રીની આજ્ઞા એવં અનુગ્રહથી તેમજ કાંકરોલી ઉલભ યુવરાજ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રી અને પૂજ્ય ગોસ્વામી 108 સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના માર્ગદર્શનમાં વિષ્ણુ ફલક પર વિસ્તરેલ સમસ્ત વૈષ્ણવ યુવતીઓનું જીવન સાથી પસંદગી સંમેલન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે પૂર્વ ગત રોજ જીવનસાથી પસંદગી સંમેલનની ચોપડીનું વિમોચન કરવામાં આવ્યું હતું.
સુખધામ હવેલી પ્રેરિત અને પરમ પૂજ્ય ગોસ્વામી ડૉક્ટર વાગેશ કુમારજીને પ્રેરણાથી જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટા પ્રમાણમાં યુવા યુવતીઓએ એમાં રજિસ્ટ્રેશન કરાવ્યા છે અને હું આપના મારફત તમામ વૈષ્ણવોને એમાં ભાગ લેવા પણ વિનંતી કરું છું. વૃંદાવન ચાર રસ્તા મહેતા મેમરીઝ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે એનાથી પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તો મોટી સંખ્યામાં ભાગ લે અને સાથે સાથે જ જે કોઈ જે મનોરથ લઈને આવે એમના મનોરથ પૂર્ણ થાય એવી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. વાઘોડિયા રોડ સ્થિત શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિર દ્વારા પ્રતિવર્ષે લગ્નોત્સુક યુવક યુવતીનું એક અભૂતપૂર્વ આયોજન કરવામાં આવે છે. એના અંતર્ગત આજે પણ બહુ જ ભવ્ય આયોજન આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી શરૂ થશે અને આજે ચોપડીના વિમોચનથી એનો પ્રારંભ થઈ ચૂક્યો. આવતીકાલે સવારે 9:30થી બપોર સુધી, સાંજ સુધી, જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એ આયોજન બહુ જ અભૂતપૂર્વ રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે. સુખધામના તમામ કાર્યકરો અને તમામ સહયોગીઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું. ખાસ કરીને શૈલેષભાઈને, લાલાભાઈને, રાજેશભાઈને, અલ્કેશભાઈને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે એમણે ખૂબ સુંદર સહયોગ આપ્યો, એટલે આવા આયોજનો વારંવાર થતા રહે છે. હું તમામ કાર્યકરોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને યુવાન યુવતીઓને ખૂબ ખૂબ મંગલકામના પાઠવું કે જેટલા પણ યુવાનો યુવતીઓ આવ્યા હોય એ ક્યાંક ને ક્યાંક પોતાના સંબંધથી જોડાય અને જીવનનો આનંદ માણવા માટે, જીવનની સફળતા માટે એ એમનું પ્રથમ સોપાન ધરે, એ જ મંગલકામના.